ભુજ નગરપાલિકાના ટ્રેક્ટરમાં જે કચરો ઉપાડવામાં આવે છે, એ કચરો ટુ વ્હીલર ચાલકો પાસે ઉડીને પડે છે અને અકસ્માત થાય એ જવાબદારી કોની? અને અમુક ટ્રેક્ટર અને છોટા હાથી નગરપાલિકામાં ચાલે છે, એમના નંબર પ્લેટ હોતા નથી. એવા વાહનો કોન્ટ્રાક્ટર પાસેથી શું કામ લેવામાં આવે છે? ભુજના રહેવાસી રમેશ હરજી.
નામ?
રમેશ હરજી મહેશ્વરી.
હા, શું પરેશાન થઈ રહી છે નગરપાલિકા દ્વારા?
નગરપાલિકામાં એવો છે, જે ટ્રેક્ટર છે એ ઉપર કચરો ભરીને ટ્રેક્ટર જાય છે, ઉપર કોઈ પાલિયો નથી રહેતો. ને હું આજે 2 દિવસ પહેલાં પણ બાઇકથી આવતો હતો ત્યારે કચરો ઉડે છે, મારી આંખોમાં પડી ગયો ને હું પડી ગયો, મારો હાથ પણ દુખાવો થાય છે. ને હું રજૂઆત પણ કરી છે નગરપાલિકાના ટ્રેક્ટરવાળાઓને, તો પણ આ નથી કોઈ પાલીઓ બાંધતા, નથી કોઈ નંબર પ્લેટ રહેતી ને અથવા બધું કચરામાં બધું પાલીઓ બાંધે એવી અમારી માંગ છે. ને ટ્રેક્ટરોના અને આ લોકોના છોટા હાથીના ને અનેક નગરપાલિકાઓના જે ઠેકેદારોના વાહન છે એના વીમા, ટેક્સ, પાર્સિંગો એ બધા આ લોકોને ભરપાઈ કરવી પડે સરકારને, એ અમારી માંગ છે. કોઈ પણ વાહનમાં આવી રીતે ઘટના બનશે એના જવાબદારો જે ટ્રેક્ટરના સંચાલન છે નગરપાલિકાઓના ઠેકેદારો એ રહેશે. ને મારી એ રજૂઆત છે, ખાસ કરી ટ્રેક્ટરો ઉપર નંબર પ્લેટ અથવા પાલીઓ એક ઢાંકાય, એમાં ભુજ શહેરના નાગરિકોને એક શ્વાસ લેવું પડે, એ મારી રજૂઆત છે, મારી માંગ છે. નમ્ર.